નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમરેલીના તાલુકા પોલીસ દ્વારા આમ આદમીના નેતા એવા જે સુરતના આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા અને કામરેજ તાલુકા પંચાયતના સભ્ય જેડી કથેરિયાએ, જે અમરેલી તાલુકાના ચાપાથળ ગામના વતની છે, તેઓને પોતાના નિવાસસ્થાનેથી સવારે ડિટેન કરવામાં આવ્યા હતા. જણાવ્યા પ્રમાણે એવું બોટાદમાં ખેડૂતોના મહાસંમેલનમાં હાજરી આપવાના હતા, એટલા માટે તેમના નિવાસસ્થાનેથી ડિટેન કરવામાં આવ્યા છે. રિપોર્ટર ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ, Gujrat Secure News, Amreli.
આજે તમને જે ડિટેન કરવામાં આવ્યા છે તે શેના કારણે તમને ડિટેન કરવામાં?
જે રાજુભાઈ કરપડા આજે જે અને ઈસુદાનભાઈ ગઢવી જે સભા, કિસાન મહાસભા બોલાવવાના હતા બોટાદ, અને એના આજે 4 વાગ્યાનો ટાઈમ હતો, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ પોલીસ ડિટેન કરવામાં આવ્યા છે. અમને તમામ આગેવાનો, તમામ જે મુખ્ય નેતાઓ છે, એમને તમામને ડિટેન કરવામાં આવ્યા છે. પરંતુ ડિટેન કરવાથી કંઈ નથી થવાનું. ગુજરાત આખાની અંદર અત્યારે ખૂબ મોટો આમ આદમી પાર્ટીનો એક માહોલ છે અને અત્યારે તમે જોઈ શકો છો કે તમામ જે મુખ્ય નેતાઓ છે એમની ઘેરે પોલીસ બોલાવીને એમને પોતાને ડિટેન કરવામાં આવ્યા.